થાનગઢ તેરનાળાની બાજુમાં જાહેરમાં કચરો નાખીને સળગાવવાથી લોકોમાં રોષ. પાલિકાના ટ્રેક્ટર દ્વારા કચરો જાહેરમાં નાખવાની રજૂઆત પણ સફાઈ ન કરતા અનેક લોકોની હાલાકી. થાનગઢ તેરનાળાની બાજુમાં જાહેરમાં કચરો નાખીને સળગાવવાથી રોષ ફેલાયો છે. કચરો સળગાવવાથી પીજીવીસીએલ થાંભલાને નુકસાનની ટ્રીપિંગની સમસ્યા વકરી. થાનગઢ પાલિકા દ્વારા કચરો એકત્ર કરી શહેરના તેરનાળા પાસે સળગાવવામાં આવે છે, જેના કારણે લોકોને ધુમાડાની સમસ્યા રહે છે. ઉપરાંત કચરો સળગાવવાથી પાસે રહેલા પીજીવીસીએલ થાંભલાને નુકસાન થતું હોવાથી ટ્રીપિંગની સમસ્યા રહે છે. થાનગઢ નગરપાલિકા દ્વારા અનેક વિસ્તારમાંથી કચરો ઉપાડી ગમે ત્યાં સળગાવવાને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. હાલ નગરપાલિકા ટ્રેક્ટર કચરો ભરીને તેરનાળાની બાજુમાં અવારનવાર ખાલી કરે છે, જે સળગાવવામાં આવતા ઉપરથી નીકળતી થાનગઢ વીજના લાઇન આગના હિસાબે વારંવાર ટ્રીપિંગ આવી રહ્યો હોવાની કારણે 200થી પણ વધારે સિરામિક કારખાનાઓ અને 5000થી પણ વધારે દેશોના મકાનની લાઇટો અવારનવાર જતી રહે છે. થાનગઢ પીજીવીસીએલના અધિકારી દ્વારા થાનગઢ નગરપાલિકાને લેખિતમાં નોટિસ પણ આપેલી છે. થાનગઢ નગરપાલિકાના સફાઈ કામદારો જાહેરમાં કચરો નાખીને ગંદકી ફેલાવવાનું કામ કરી રહ્યા છે, ત્યારે થાનગઢના તમામ પ્રજાઓ સાથે શ્વાસનું જોખમ ઊભું થઈ રહ્યું છે. જ્યાં કચરો ઠાલવવામાં આવી રહ્યો છે તેની બાજુમાં જ સીએચસી હોસ્પિટલ, સરસ્વતી વિદ્યાલય, કોલેજ આવેલી છે. થાનગઢ પીજીવીસીએલના નાયબ એન્જિનિયર મિસ્ત્રીભાઈએ જણાવ્યું હતું કે થાનગઢ પાલિકાના સફાઈ કર્મચારી અમારી લાઇટની લાઇનની નીચે જ કચરો ઠાલવીને સળગાવવાનું કામ કરતા હોવાથી પીજીવીસીએલને દર માસે 4થી 5 લાખ રૂપિયાની નુકસાની પણ આવે છે. અનેક વખત રજૂઆત કરી છે, પણ ગુજરાતનું કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. પાલિકાના ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી, પણ ફાયર ટીમને હેલ્પલાઇન નંબર લાગતો ન હોવાથી થાનગઢ પીજીવીસીએલની મોટાભાગની લાઇન ભરી ગઈ હોવાથી 3 કલાકથી પણ વધારે વીજળીનો પાવર બંધ રાખવામાં આવી રહ્યો હતો, જેને હિસાબે સિરામિકને લાખો રૂપિયાનું નુકસાન પણ થઈ ગયું છે. હાલ વર્ષોથી પાલિકામાં વહીવટદાર શાસન હોવાથી કાર્યવાહી નહીં કરવામાં આવતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. ભરત દવે, સમય 24 ન્યૂઝ.